Vadodara તાલુકા પંચાયતના ગામોમાં ડોર ટુ ડોર કચરો કલેક્ટ કરવા માટે ત્રણ વર્ષ પહેલા બજાર કિંમતથી એક લાખ વધુ રકમ ચૂકવીને કરોડોનું કૌભાંડ કરવામાં આવ્યું હતું. આ કૌભાંડની તપાસ હાલ ત્રણ વર્ષ બાદ પણ પૂર્ણ થઈ નથી, ત્યારે Vadodara તાલુકા પંચાયત દ્વારા તાલુકા પંચાયત સદસ્યોની ગ્રાન્ટ તેમજ સ્ટેમ્પ ડ્યુટીની ગ્રાન્ટમાંથી પાણીના ટેન્કર ગ્રામ પંચાયતોને અર્પણ કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે જિલ્લા પંચાયત સદસ્ય અને જિલ્લા ભાજપ અધ્યક્ષ સતીશ પટેલ હાજર હતા. Vadodara તાલુકા પંચાયત હસ્તકના ગામોમાં પાણીની પડતી તકલીફો અને પ્રસંગોપાત જરૂર પડતા પાણીના જથ્થાના વહન માટે ગ્રામ પંચાયતોને ટેન્કર આપવાનું આયોજન ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ ખાતે કરવામાં આવ્યું, જેમાં તાલુકા પંચાયતના સદસ્યો અને જિલ્લા પંચાયતના Vadodara તાલુકાના સદસ્યો, તાલુકા પંચાયત પ્રમુખ સહિત આગેવાનો અને ગ્રામ્ય પંચાયતોના સરપંચો ખાસ હાજર રહ્યા હતા.
આજ રોજ તાલુકા પંચાયત Vadodara દ્વારા તાલુકા પંચાયતની વિવિધ યોજનાકીય ગ્રાન્ટમાંથી પાણીના ટેન્કરના કામો મંજૂર થયેલ હતા, જે વર્ષ બે હજાર એકવીસ બાવીસ, બાવીસ ત્રેવીસ કે ત્રેવીસ ચોવીસની ગ્રાન્ટમાંથી મંજૂર થયેલ હતા. જે કામો ખૂબ જ લાંબા સમયથી પડતર રહેલ હતા, તો તે કામોમાં સરકારશ્રીના જેમ પોર્ટલ મારફતે ખૂબ જ પારદર્શિકતા રીતે તમામ કામોની ઓનલાઈન ટેન્ડર કરીને ખરીદી કરવામાં આવેલ છે અને ખરીદી કર્યા બાદ જે મંજૂર થયેલ એજન્સી દ્વારા આજ રોજ એપીએમસી સયાજીપુરા ખાતે કુલ અગિયાર ટેન્કરોની ડિલિવરી આપવામાં આવેલ છે, જે ખૂબ જ સારી હાલતમાં મળેલ છે અને સંતોષકારક કામગીરી કરેલ જણાય છે. તો આજ રોજ માનનીય જિલ્લા પંચાયત પ્રમુખશ્રી, જિલ્લા પ્રમુખશ્રી, તાલુકા પંચાયતના પ્રમુખશ્રી, ભૂતપૂર્વ જિલ્લા પંચાયતના પ્રમુખશ્રી, તમામ જિલ્લા પંચાયતના સભ્યશ્રીઓ, તાલુકા પંચાયતના સભ્યશ્રીઓ, તલાટીઓ, સરપંચશ્રીઓ તમામની હાજરીમાં આ ટેન્કરનો લોકાર્પણ કાર્યક્રમ રાખવામાં આવેલ હતો. જે તમામ ટેન્કરો આજરોજ તમે જોઈ શકો છો કે અત્રેથી કાર્યક્રમ સમાપન થયા બાદ જે તે ગ્રામ પંચાયત ટ્રેક્ટર મારફતે લઈ જાય લઈ જઈ રહ્યા છે. આ ટેન્કરો જે તે ગામમાં આગામી સમયમાં ઉનાળામાં પાણીની તંગીના કારણે જે કંઈ પાણીની સમસ્યાઓ સર્જાય છે પીવાના પાણીની, તેમાં ખૂબ જ મદદરૂપ થશે તેવી આશા રાખીએ છીએ.